એટલે એ ભાઈ, તમે આ છોકરીઓની કુર્તી ચાલુ કરી દીધી, અહીંયા બહેનોની પડાપડી થાય.
અરે સુરેશભાઈ, આ તો ડિઝાઇનર કુર્તા છે બધા. જો તમે આ કયો ને વર્ક વાળા જોવો, આ અમારા સિવાય ક્યાંય તમને ન મળે, જોવા જાઓ.
શું વાત કરો છો? આ જેન્ટ્સ માટેના કુર્તા છે?
હા, જો આ જો દામન પેટર્ન, જો વર્ક વાળા દામન પેટર્ન જો આ.
આ વર્ક વાળી દામન પેટર્ન છે.
હા.
વાહ મારા વાલીડાઓ, હવે તો ભાઈ ગુજરાતમાં ધૂમ મચાવી દેવાના છે. આ મેરેજની સિઝનમાં કોઈ પણ વ્યક્તિને કુર્તા લેવાના થાય એટલે LittLe Dreamમાં જ આવશે. આ કઈ?
વર્ક વાળા જો.
આ વર્ક વાળા. અરે આમ તો જો સોનાની ટિકિટ આંકી હોય ને એવા કુર્તા છે.
હા જો.
વાહ, તમે તો પણ ડિઝાઇન ક્યાં ક્યાંથી ગોતીને લાવ્યા છો એ કઈ ખબર નથી પડતી હો.
પટોળા પ્રિન્ટ જો આ.
અમદાવાદ, સુરત, વડોદરા, જુનાગઢ, જામનગર કોઈ પણ જગ્યાએ રહેતા હોય, 10-10 કુર્તા અહીંયા એમનામાં હાલતા જશે ને લેતા જશે, કારણ કે એની ક્વોલિટી, એની ડિઝાઇન તો જુઓ. અને આ શોરૂમમાં ખાલી 250 રૂપિયાથી કુર્તાની શરૂઆત થઈ જાય છે. એમ નહીં, પછી આ ઢગલો શેનો છે? આ ગુલાબી કલરના આ કયા કુર્તા?
એ બધા પીઠીના હે, વાના રસમના હે, મંડપના હે, પછી આના દાંડિયા રાસના હે, બોલીવુડના હે, તમે જી માંગો એ મળી જાય.
દાંડિયા શું વાત કરો છો? કુર્તાનો તો ખજાનો એમ?
ખજાનો છે આ.
અને પછી તમે કંઈક ભાડાના ભાવમાં વેચાતા બ્લેઝર આપો છો, ઈ શું છે? આ બાજુ આવો, અહીંયાથી બેઠા બેઠા ન બોલો.
હા.
આ કયા બ્લેઝર?
1000 રૂપિયામાં ખાલી.
ખાલી 1000 રૂપિયામાં?
ખાલી 1000 રૂપિયામાં.
કેટલા 1000 રૂપિયામાં પછી?
એક.
આ 1000 રૂપિયાનું એક બ્લેઝર કોઈ પણ લ્યો.
આ ટક્સીડો.
કેવો?
ટક્સીડો.
તક્ષીડો. આ કેટલાનો?
1700 રૂપિયા.
આ તક્ષીડો 1700 રૂપિયાનો, એમાં અલગ અલગ વેરાયટી.
હા, એમાંય અલગ.
પછી આ કયો છે?
ઈ ચેક્સ વાળો છે.
આ ચેક્સ વાળો.
ટક્સીડો છે, જો.
આ તક્ષીડો.
ટક્સીડો જો.
વાહ, 1000 રૂપિયામાં, 1200 માં, 1500 માં, 1700 માં, ધૂમ.
જો આ
આ 1300 રૂપિયામાં ખાલી. એટલે આ હા, એ આ શું છે?
આ વરાજાની શેરવાની છે.
વાહ, વરાજાની શેરવાની હો, પણ 500 માણા વચ્ચે કાયદેસરનો.
આ જો ઇન્ડો વેસ્ટર્ન.
આ ઇન્ડો વેસ્ટર્ન.
હા.
આભલા તો જો ટાંકા ઈ.
અને આ ઓપન જો કોટી.
આ ઓપન ઓપન જોધપુરી.
ઓપન જોધપુરી જો આ. જો આ જો એ બીજી જગ્યાએ.
વાહ વાહ, એ આમ તો જો પણ.
આ જો ઇન્ડો વેસ્ટર્ન.
આ ઇન્ડો વેસ્ટર્ન તગડો છે પણ હો, સમજો મજા જ આવ્યા રાખે ભાઈ. સાઈઝ તો બાજી મળી જાય હો બધી, એમાં આ ઓપન જોધપુરી.
જો આ લ્યો, આ ઓપન જોધપુરી જો. હેન્ડ વર્ક આ જો.
હેન્ડવર્કમાં છે.
આ હેન્ડ વર્ક.
વાહ, આ હેન્ડવર્કમાં છે ઓપન જોધપુરી. જોવો તો ખરા, જોતાય ગમી જાય.
ક્યાંય જોવા નહીં મળે તમને કલેક્શન.
આ કલેક્શન ક્યાંય ન મળે, LittLe Dreamમાં મળી જાય હો.
ક્યાંય ન મળે.
બાજુ ચાર ચાર ખિસ્સા વાળી તો હન્ટર કોટી છે. આમાં એવું નવું કલેક્શન. આ કોટી જો, આની પેટર્ન જો, તમને મજા જ આવ્યા રાખે અને પહેરવાની તો મજા જ આવ્યા રાખે. આ વેલ્વેટમાં કોટી જો. જો તમારે આવી રીતે કઈ સીવડાવવું હોય, કોટી, કોટી કુર્તા, શેરવાની, જોધપુરી, બ્લેઝર, તો અહીંયા તમને બધું જ કલેક્શન ફેબ્રિકમાં મળી રહે છે ભાઈ. ફેબ્રિકમાં બધી વેરાયટી મળી રહે.
બધી વેરાયટી મળી જાય તમને.
એ પાછી આખા ગામ કરતા અલગ અલગ.
હા.
આ પેટર્ન તમે જોવો ભાઈ, આમ મજા જ આવે રાખે. આમાં જો તમારે સીવડા હોય ને તો આવડા લોકો અહીંયા તમારા માપ સાઈઝ મુજબ સીવી આપે છે. અને આ કલેક્શન, આ મટીરિયલ તમારે ગોતવું બીજે મુશ્કેલ પડી જશે, પણ અહીંયા તો હાજર સ્ટોકમાં મળી રહેશે. આ કલેક્શન તો જો, તમને નીંદર નહીં આવે.
મારા વાલીડાઓ, તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, મોરબી, વાંકાનેર કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, મેરેજ માટે તમારે કલેક્શનની ખરીદી કરવાની થાય એટલે જલ્દી તકે પહોંચી જજો ભૂપેન્દ્ર રોડ પર રાજેશ્વરી સિનેમાથી આગળ ફેડરલ બેંકની સામે LittLe Dream Rajkotમાં.